અરવલ્લીની મેશ્વો નદીમાં આવ્યું ઘોડાપુર. નદીમાં ઘોડાપુર આવતા જ રસ્તાઓ થયા બંધ. શામળાજીના ખેરંચા પાસે 100થી વધુ ખેડૂતોને મુશ્કેલી. ખેતરમાં જવાનો રસ્તો બંધ થતા ખેડૂતો પરેશાન. કોઝવે પર પાણી ફરી વળતા પશુપાલકો પરેશાન. સ્થાનિકોએ વહેલી તકે બ્રિજ બનાવવાની માંગ કરી. મેશ્વો ડેમ છેલ્લા 4 દિવસથી ઓવરફ્લો છે.
મારા તબેલો ઉપરવાસમાં આવેલો છે. મારે ઘાસચારાની ખૂબ તંગી છે અને લીલો ઘાસચારો તણાઈ ગયો છે અને પુલ તાત્કાલિક બને તેવી અમારી માગણી છે.
અમારી સાહેબને એક જ માંગ છે કે મારું 20 વીઘા ખેતર નદીની પેલી બાજુ છે અને અમારે કાયમી તબેલો ત્યાં છે, તો જવું કઈ રીતે? 20 કિલોમીટર ચાલીને અમારે આમ ફરીને આવવું પડશે સામરપુર ગામમાં થઈને. તો અમારો તાત્કાલિક નિકાલ થાય અને ગાનારા બેસાડીને પુલ નવો બને એવું અમે આશા રાખીએ છીએ કે દરેક પદાધિકારીને અમે કહીએ છીએ કે અમારી નમ્ર વિનંતી છે કે અમે તાત્કાલિક બહેનોને અમને ઉપાય બતાવે.
અને અમારી હાલની પરિસ્થિતિ એવી થઈ છે કે આ મેશ્વો નદી ઉપર ખેરંચા ગામ અને શામરપુરના જોડકા રસ્તાની અંદર એક ડીપ બનાવેલો છે. ડીપ બનાવેલો છે, માત્ર 4 જ ગંદારા અંદર નાખેલ છે. અધિકારીઓએ પણ શું જોયું એ ખબર નથી. અને જ્યારે ઉનાળો આવે ત્યારે એમને જોવાની જરૂર છે. છેલ્લા 5 વર્ષથી લોકો આ પરિસ્થિતિને વણસીને સહન કરી રહ્યા છે. આ પરિસ્થિતિ દૂર થાય અને લાગતા વખતે અધિકારીઓ, પદાધિકારીઓ તાત્કાલિક તપાસ કરી અમારો ન્યાય લાવે, અમને નિર્ણય મળે અને અમારી સુખાકારી બને એવી અમારી નમ્ર વિનંતી છે ગ્રામજનોની.